શહેરમાં વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. વારસિયાના ભાવ શિંદે મંદિરનો એક ભાગ ધરાશાયી થયો હતો. છેલ્લા ઘણા સમયથી ગરમીથી લોકો સેકાતા હતા, ગરમીથી લોકો ત્રાહિમામ હતા, ત્યારે ગઈકાલે સાંજના એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ઉત્તર દિશા તરફથી સરેરાશ અડતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેને કારણે ધૂળની ડમરીઓ ઉડતા ટુ વ્હીલર ચાલકો અટવાયા હતા. એકત્રીસ જગ્યાઓ પર ઝાડ પડવાના બનાવ બન્યા હતા. ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર ઝાડ પવનના બનાવના કોઈ જાનહાનિ થઈ નથી. તોફાની પવન બાદ વીજળીના કડાકા ધડાકા સાથે વરસાદ વરસ્યો હતો. અકોટા ખાતે રહેલા શંકરભાઈ મારવાડી ઘરની પાછળના ભાગે આવેલ મેદાનમાં બેસવા ગયા હતા, ત્યારે વીજળી પડતા તેઓનું મૃત્યુ થયું હતું. બિલ કેનાલ રોડ પર આવેલા પ્રથમ રિવર એપાર્ટમેન્ટ અને ભાયલીમાં પીમેની બિલ્ડિંગ પર વીજળી પડતા પેરાફિટને નુકસાન થયું હતું. શહેરમાં અનેક સ્થળોએ વીએમસી દ્વારા પાણી અને ડ્રેનેજના કામો કરાઈ રહ્યા છે, જેને કારણે ખોદેલા ખાડા પુરાવા નહીં આવતા પ્રથમ વરસાદમાં જ સ્થાનિકો, વાહન ચાલકો હેરાન થયા હતા. શહેરમાં વિવિધ વિસ્તારોમાં હોર્ડિંગ્સ, બેનર ધરાશાયી થયા હતા. માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે લાગેલ હોર્ડિંગ્સ ધરાશાયી થયું હતું. આજે સવારે વારસા પોપ્યુલર બેકરી સામે આવેલી જૂની હવેલી ભાવ શિંદે મંદિરનો રોડનો સાઈડ એક ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે વહેલી સવારે આ ઘટના બનતા મોટી દુર્ઘટના ટળી હતી. આ અંગે માહિતી આપતા સ્થાનિક દ્વારા જણાવ્યું હતું કે વર્ષો જૂની આ હવેલી છે, જેમાં ભાવ શિંદેનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીં ત્રણથી ચાર પરિવારો રહે છે, પણ હાલમાં આ મિલકત જર્જરિત છે. ત્રણથી ચાર પરિવારો ભાડુઆત તરીકે રહે છે, જોકે તેઓ હાલ બીજે રહેવા જતા રહ્યા છે. હાલમાં આ મિલકતનો કબજો કોઈને સોંપવામાં આવ્યો નથી. સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ રોડ સાઈડનો એક ભાગ તૂટી પડતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ સ્થળ પર આવી કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે નિર્ભયતાની નોટિસ જર્જરિત ઇમારતોને આપવામાં આવી છે.
તો જગ્યા જે અહીંયા આવેલું છે, કેટલા વાગે આ ઘટના બની અને કઈ રીતે થયું?
આ સવારે આજે સાડા પાંચ વાગ્યાની ઘટના છે. સવારે સાડા પાંચ વાગે હું મંદિરનો વાડાનો દરવાજો ખોલવા આવ્યો ત્યારે એકદમ આ ધરાશયી થયો, ઉપરનો સ્લેબ, આગળનો તમામ ભાગ અને ભાગની ધરાશયી થયો. ત્યાં એક અપંગની સેવઉસળની લારી છે, એ બાલ બાલ બચી ગયો, હું પણ બચી ગયો. આ વાડો અઢીસો વર્ષ જૂનો છે અને આ વાડાના વાડાના માલિક છે ભાવ શિંદે, જે મલ્હારરાવ ગાયકવાડના સ્ટેટમાં ખજાનચી હતા, એમને પોતે બનાવેલો છે, એમના પોતાના પૈસાથી બનાવેલો છે. અને જ્યારે આ વાડો વેચાઈ ગયો આજથી સત્તાવીસ વર્ષ પહેલાં, ત્યારે ભાડવતને અને બિલ્ડરને મુલાકાત થઈ, એને નોટિસ મોકલ્યા કે મેં વાડો ખરીદ્યો છે. ત્યારે આ લોકોએ વિરોધ કર્યો. કેસ ચાલી ચાલીને સત્યાવીસ વર્ષ થઈ ગયા પછી સ્ટે લીધો છે. અને સ્ટે લીધા પછી જ્યારે કોર્પોરેશનનું ડેમોલેશન અહીં ચાલવાનું શરૂ થયું હતું, એના આગલા દિવસે આ લોકોએ આ જે ધરાશયી ઇમારત થઈ છે એના ઉપરનો ભાગ તોડીને વેચી નાખ્યો.
જ્યારે કોર્ટે આ મિલકત પર સ્ટે આપેલો છે કે બિલ્ડરને ભાડવત કોઈ આ વસ્તુ તોડે નહીં અને રિપેરિંગ કરવું હોય તો કોર્ટ કમિશનરની પરમિશન લઈને કરાવવું, છતાં બી આ લોકોએ તોડીને ગેરકાયદેસર, અને તોડનાર બી એ ભાડવત નથી કે કોઈ માલકીનો હક નથી, એ શૈલેષ રમણલાલ સેવક, દિલીપ શાંતારામ સાવંત અને એની જોડે અન્ય ભાડવતો, એ લોકોએ મળીને આ કાર્યવાહી કરી. અને એ જો ભૂલનો ભોગ, એ એમના કરતૂતનો ભોગ આજે કોઈ નિર્દોષ મરી જાત. અને હજી બી અંદરનો ભાગ પડવા જેવો જ છે. એ લોકોને બધાને જાણ કરી છે, હજુ કોઈ પૂછવા નથી આવતા. અને પીઆઈએલ જે માણસે કરેલી છે એ પીઆઈએલમાં એ માણસ એવું દર્શાવે છે, ચંદ્રકાંત નરસિંહરાવ અરગડે, જેમની અત્તરની દુકાન છે માંડવી પાસે, એ ભાઈ કોઈ દિવસ છવ્વીસ વર્ષમાં જો મંદિરમાં શું છે, મંદિરના શું કાર્યક્રમ કાર્યક્રમ ચાલે છે એ બી એમને ખબર નથી. છતાં બી આ લોકોને ઊભા કરીને જ્યારે એમને બી વારંવાર મેં વકીલને વાત કરી, વકીલ કહે છે બિલ્ડરને બોલાવો, ભાડવતને બોલાવો, અમે લઈ જઈએ છીએ, વકીલ એમનો મળતો નથી. અને આ જે ઘટનાનો ભોગ આના પછી બી બને તો એની જવાબદારી કોની?
શું નામ આપનું?
મારું નામ સુધીર આનંદરાવ પવાર.